કેમ છો મિત્રો? Welcome back to my new video. તો અત્યારે આપણે મનીષભાઈ, મનીષમાંથી મનીષા બની ગઈ છે, તો આપણે તમને મનીષા બતાવીએ. એની લાઈટ કેમ થાય? એવડો એવો જ ગલેબ છો. આપણે મનીષા બતાવીએ, મનીષમાંથી મનીષા. આ તો મનીષા. કેસો એ ફોનની લાઈટ લઈને આવી તો વૈસો નહીં બોલે, ફોનની લાઈટ લઈને
ભાઈ તું ફોન લેતી આવજે.
એ લ્યો, એને છોડી નાખી, લટ છોડી નાખી.
લટ છોડી નાખી.
હવે શું છે મિત્રો? અત્યારે અમારે ઘરે બે જણા બાંધે છે, હું તમને બતાવું. હાલો બાંધો
પૈસું બહાર રહી,
બાંધો.
પૈસું બહાર રહી.
વૈસન મોટો આ બાજુ બતાય, હેરખું બતાવ.
આ વૈસુનું મોઢું છે, આ વૈસુનું મોઢું. વૈસુ આમ તો સમજો, વૈસુ
લેને ઉસું કે
એ કેટલી જાડી છે તો ખરા. વૈસુ કેટલી જાડી છે.
વૈસો આમ રાખ ફોન, પછી હું તને બતાવી દઉં વિડીયો. લે હા છે ને લા, આમ રાખ તો ખરા.
જોઈ થાય ફોનમાં તો મારે આમ નહીં.
એટલું બધું ન દેખાય. ઓર રાખ જરી. કરી દે મીંદડા જેવું.
મિત્રો, તો અત્યારે આપણે જૂના કપડાં પહેરીને અત્યારે જવાનું છે વાડીએ બકાલો લેવા. અમારા ભાઈ અંદર એ સેટું જૂના કપડામાં વાડીએ બકાલ લેવા જવાનું છે. તો અને ખેતરમાં જે બકાલ છે એ બધી લેતો આવવાનું છે. ને અત્યારે પલળવા જાય છે ને આ વરસાદ સવારનો ઊભું રહેવાનું નામ જ નથી લેતો. લોગ એ નાના નાના ઉતરે છે. હવે જાય વાડીએ આપણે.
I'm not gonna stand here, say I'm defeated. 6 feet on the ground, I Bury my demons, yeah. I'll sing it. Broken and bruised, but I'm never beaten. 6 feet on the ground.
વાડીને કેડે ગારો એટલો છે ને કે અમારે અડધે ગાડી મેકવી પડી ને આ કેડે હલાય એમ નથી, બહુ ગારો છે. અડધો ગારો તો વાહે મેકી દીધો. અત્યારે બહુ ગારો છે. અત્યારે અમે હેલા જઈએ ધીમે ધીમે ને ગાડી પાછળ મેકીને વહી આવ્યા, કેમ કે ગાડી સ્લીપ ખાઈ જાય, ગારામાં હાલે નહીં, ટાયર સોટી જાય. અત્યારે હેલા જાય અમે ધીમે ધીમે બકાલું લેવા. ના જો અમારે મનીષભાઈ ઠરી ગયા, આખા ખંભા આમ આમ થાય છે, આખા ધરું જે છે. એમાં જૂના કપડાં પહેરીને અંતર નાખીને એવા વાળી. ઝૂંપડી નીચે જે નેરું હતું ને એ અત્યારે આવી ગયો. આમ જો તમે પાણી, હા તો કેટલું પાણી આવી ગયું, નકર હસોડું પાણી નથી. જો તમે પહેલાનો વિડીયો જોઈને તો એને ખબર હે કે પાણી નતું ને અત્યારે પાણી આવી ગયું. હા તો ઝૂંપડી ને હવે વાડે બતાવું તમને. જોઈને વાડી. હવે અમે ગવાર લેતા આવીએ. ત્યાં કુંડીનું પાણી જો કેટલું ચોખ્ખું છે. ને ત્યાં જો ખેતરમાં ગારો જો, આમ જો જ્યાં પગ મેકીએ ત્યાં ખૂતી જાય. આમ જો અમારા પગલા પડતા જાય, શરણ પગલા, મિલન દેવના પગલા પડતા જાય. ત્યાં જો અમે સારોલું જોવા જાય, ક્યાંથી ખુલી ન ગયું ને નકર ભીનું થઈ જાય. દાદાએ કીધું થોડું ખુલી ગયું હોય તો ઢાંકતા આવજો. ના અહીંયા તો વધારે ખૂદતા જાય શીખોડી પાસે. તો મિત્રો અત્યારે તમે ખેતરનો વ્યૂ જો કેવો આવે. એને હાલો ને હું સિનેમેટિક શોટ મેકી દઉં, એ તમે જોઈ લેજો ખેતરમાં વ્યૂ કેવો આવે. ને અત્યારે છે ને મારા ભાઈને છે ને ભીંડો તોડતા ના આવડતો. ને આ જો આપણે બે ભીંડા તોડ્યા, એટલે બે નહીં વધારે તોડ્યા, પણ આ જો અત્યારે એ ભીંડા તોડે. ને આ જો તમને જે અવાજ આવે ને પાણીનો આવે છે, નેરો આવી ગયું છે આપણે. એને હાલો હવે ભીંડો તોડાઈ ગયો છે. હવે આપણે ગવાર ઓલો કરવા જઈએ ને અમારા પગ જો ગારાવાળા. રેડી? હું થોડોક સિનેમેટિક શૂટ મેકી દઉં તમારા માટે, તમે અમારું ખેતર જોઈ લો.
In the dark, drawing cold blood, hide away. Am I scared of the thing I'm trying to find? Cross my heart, but took a U-turn, 'cause the light made my skin burn. Time after time, Guess I need to say sorry. Been treating me poorly. Believe.
તો મિત્રો, અત્યારે જો અમે ગવાર બવાર ગવાર અહીંથી ઉતારી લીધા છીએ ને હવે જાય છે ઘેરે. આ લઈ લીધું આપણું બકાલું.
Poorly. Believe that's not story. I'm not gonna say.
તો મિત્રો, અત્યારે જો અમારે માવડિયું ને બેનડિયું જમવા બેઠી છે ને લાઇટ આપણા ઘેરે વહી ગઈ છે. તો વૈશુબેન, વરસાદના કારણ છે ને લાઇટ વહી ગઈ છે બધે. તો બધે લાઇટ કરીને બેઠા. કિશુબેને મોટી બધી લાઇટ કરી છે. મારા પપ્પા ફોનને લાઇટ કરીને બેસી ગયા. મારી મમ્મી ખાવા બેસી ગયા. તો મારા માને કેટલા દાંત આવે, એને નીકળે દાંત જ આવે. વીડિયો ઉતારીએ ને એટલે નીકળે દાંત જ કાઢે. હવે ઊંચું ઉપાડીને જ નહીં જોવે. અહીંયા જો માં, એ જો જોયું.
ખાવા બેઠા કઈ જનમાં.
અમારા વૈશુબેન ખાવા બેઠા છે, આંગળા સાટે છે. શાક ભાવે ગવારનું? આજે અમારે ઘરે ગવાર બટાકાનું શાક બન્યું છે. વૈશુબેન ગવાર બટાકા ખાય છે. સેજુબેન ખાવા બેઠા.
જાની મિલન.
મારી મમ્મી કાંધે વહી ગયા હતા ને ત્યાં વેજો કેવો થઈ ગયો.
જાની.
ચટિયા બટિયા બધું વિખાઈ ગયું અને એ ગવાર બટાકા ખાય. સુરત છે ને, આમાંથી કોઈ શાક ખાતો નથી ને અહીંયા મારા દાદાને બે કે બધે ડાયા થઈ જાય. અમારે કીધું તો કોઈ દી નાયડે ન અડાડે સુરત હોય ને તો. ને આ જો એને આજ શાક ખાધું.
કઈ નહીં, બટેટા જ ખાધા.
ને અત્યારે પુણ્યનું કામ કરે, બધાને ખવડાવે છે લાઇટ લઈને. ને અમારા મનીષભાઈ ઘરમાં ગળીને હુઈ ગયા છે. આપણા મનીષભાઈ હુઈ ગયા છે. જો મિત્રો, આજના વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરી નાખજો, ચેનલ બનાવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. એને અમારા પગ જો ગારાવાળા.
Hide away. Am I scared of?